શ્રી સંતરામ મંદિર નડિયાદ સંચાલિત શ્રી સંતરામ તીર્થ પ્રસાદી, ડુંગાકુઈ, નડિયાદ ખાતે ગુરુ મહારાજ શ્રી સંતરામ મહારાજના આશીર્વાદ તથા વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણા તથા સંત શ્રી શિવરામદાસ મહારાજજીના માર્ગદર્શન હેઠળ આજરોજ શ્રી સંતરામેશ્વર મહાદેવ, ડુંગાકુઈ, નડિયાદમાં પવિત્ર શ્રાવણ માસના શ્રાવણ સુદ એકમને પ્રથમ સોમવારના રોજ મહાદેવના મંદિરની સેવિકાઓ દ્વારા રંગબેરંગી ફૂલોની રંગોલી કરવામાં આવી. આજના પવિત્ર અવસરે મહાદેવજીને મુખારવિંદથી શણગાર કરવામાં આવ્યો. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે મંદિર પરિસરમાં રંગબેરંગી લાઇટો દ્વારા શણગાર કરવામાં આવ્યો. આજના દિવસે મહાદેવજીને મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજર રહી દર્શનનો લાભ લીધો હતો. આ સમગ્ર મંદિર પરિસર હર હર મહાદેવ અને જય મહારાજના નારાથી ભક્તિમય બની ગયું હતું. મહાઆરતી બાદ સૂકી ભાજીના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું.